હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું સરસ મજાના sandwich Dhokla અને એના માટે મસ્ત ફ્રેશ બધા ઇન્ગ્રીડિયન્ટ્સ છે એ લેવાના છે. અને વરસાદની વરસતી બારિશની મોસમમાં તમને આવા ગરમ ગરમ ઢોકળા સાંજના ટી ટાઈમમાં કે પછી સવારમાં તમને મળી જાય તો કેટલી મજા આવી જાય. તો એના માટે આપણે સૌથી પહેલાં chutney બનાવીશું. મેં અહીંયા તાજું નારિયેળ લીધું છે, સરસ ફ્રેશ કરી પત્તો, આદુના ટુકડા, બે ત્રણ લીલા મરચાં અને લસણ અને એક સરસ ટમેટું લીધું છે. આ બધું ધોઈને સ્વચ્છ ક્લીન કરી લીધું છે અને આ બધી જ વસ્તુની આપણે સરસ મજાની chutney બનાવી છે અને ફ્રેશ કોથમીરના પાન લીધા છે. આ બધું જ હવે મિક્સરમાં જશે. તમે જોઈ શકો છો કે આપણે આ બધી જ વસ્તુ સરસ ધોઈને ક્લીન કરી લીધી છે. અને હમણાં અને અહીંયા મેં એક મસાલો બનાવ્યો છે જેમાં કાશ્મીરી લાલ મરચું, સંચળ પાવડર અને હિંગ લીધી છે. આ સરસ મજાનો મસાલો અંદર આ ચટણીને તમને લુક જોઈને જ એમ થાય છે કે કેટલી ટેસ્ટી હશે. તો હવે આપણી આ chutney રેડી છે. આ રીતે આપણે એને એક બાઉલમાં નીકાળી દઈશું. હવે આપણી સરસ મજાની chutney તૈયાર છે. ત્યાર પછી તમે જોઈ શકો છો કે આપણે આગળની પ્રોસેસ કરીશું. ઢોકળાનું ખીરું છે એમાં થોડી હિંગ એડ કરી છે, હળદર પાવડર અને ટેસ્ટ પ્રમાણે આપણે મીઠું એડ કર્યું છે. જે બેઝિક આપણે બધા ઢોકળામાં કરતા છે એ જ રીતે આપણે આ કરવાનું છે. અને ત્યાર પછી એમાં આપણે ઢોકળા સરસ રીતે ફૂલાય એ માટે આપણે થોડુંક તેલ ગરમ કર્યું છે એક પેનમાં અને થોડાક અમથા ચપટી સોડા લીધા છે. તમે અહીંયા ઈનો પણ લઈ શકો છો. આ રીતે એને આપણે એમાં તે ઢોકળાના ખીરામાં એડ કરી દઈશું, જેથી ખીરું એકદમ હળવું થઈ ગયું છે. આ રીતે તમે જોઈ શકો છો એ જે સોડા એક્ટિવેટ થઈ ગયા છે. હવે ઢોકળાની જે થાળી છે એને આપણે તેલ વડે ગ્રીસ કરી લીધી છે. સરસ મજાની આજુબાજુ તેલ લગાવી દેવાનું છે. આ રીતે મેં ત્રણ થાળી તૈયાર કરી છે. અને ત્યાર પછી આપણે જે ઢોકળાનું જે ખીરું હતું એને આપણે સેમ માપમાં મેં અહીંયા એક એક ચમચાનું માપ લીધું છે. તમારે એને પતલું એવું લેયર કરવાનું છે અને આ માપ તમારે યાદ રાખવાનું છે. પહેલાં લેયરમાં જેટલું માપ આપણે રાખશું થર્ડ લેયરમાં પણ આપણે એટલું જ માપ કરીશું, કેમ કે આપણે sandwich Dhokla બનાવવાના છે, જેથી આપણા ઢોકળા એકદમ પરફેક્ટ લેયર બને અને સરસ મજાના આપણને ટેસ્ટમાં અને લુકમાં પણ સારા લાગે એ પણ જોશું. દોસ્તો, આ રીતે આપણે એને પાણી ગરમ કરીને મૂકી દઈશું. પહેલું લેયર આપણે એને ત્રણ મિનિટ માટે રાખીશું. હવે આપણે આ ચટણીમાં બે ચમચી ખીરું એડ કરી દઈશું, જેથી એ પણ એની સાથે સરસ બોઇલ્ડ થઈ જાય અને ચટણીનો ટેસ્ટ એની સાથે મિક્સ થઈ જાય. હવે બે મિનિટ પછી આપણે આ થાળી બધી થોડી સેટ થઈ ગઈ છે, તો આપણે એને નીચે ઉતારી લેશું અને ત્યાર પછી આપણે chutney છે એને આ રીતે સરસ રીતે એમાં પાથરી દેવાની છે. ત્રણ બેથી ત્રણ ચમચી જેટલી બી આપણને જરૂર લાગે એ રીતે સરસ આજુબાજુ ક્યાંય પણ પ્લેસીસ ખાલી ન રહેવી જોઈએ. કોર્નર પર આપણે એને એડ કરી દઈશું સરસ મજાનું. તો આ રીતે બધી જ થાળીમાં આ રીતે આપણે chutney એડ કરીશું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, તમે હંમેશા સેન્ડવિચ ઢોકળામાં રેડ લસણવાળી chutney ખાધી હશે, પણ એકવાર આ ચટણીને ચોક્કસથી ટ્રાય કરજો, ખૂબ જ સરસ છે. આમાં ન તો કોઈ એસિડિટીનો ભય રહેતો હોય છે અને ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો આ રીતે ચટણીવાળી થાળી તૈયાર છે. હવે આપણે એને બે મિનિટ માટે રાખીશું. પહેલાં આપણે ત્રણ મિનિટ માટે રાખેલી, હવે આપણે બે મિનિટમાં રાખીશું અને બે મિનિટ પછી આપણી આ થાળી તૈયાર છે. પાછું આપણે એ જે ફર્સ્ટ લેયરમાં જેટલું ખીરું એડ કર્યું હતું એક એક ચમચો એટલું આપણે બધામાં એડ કરી અને સ્પ્રેડ કરી દઈશું, જેથી આપણા ત્રણે ત્રણ લેયર સેમ થાય અને એને ખૂબ જ સરસ લાગે. હવે ઉપર લાલ મસાલો એડ કર્યો છે અને આ રીતે એને આપણે બે મિનિટ માટે બાફવા માટે મૂકીશું. અને તમે જોઈ શકો છો કે આપણા આ ઢોકળા આ રીતે રેડી છે. આપણે એને પ્લેટફોર્મ પર થોડી વાર ઠંડા થવા દેશું અને આ રીતે આપણે એને મનપસંદ સાઇઝમાં આપણે આ રીતે કટ કરી લેશું. તમે આને ટિફિનમાં યુઝ કરી શકો છો, બાળકોને નાસ્તામાં આપી શકો છો અને ઘરે પણ તમે એને ખાવામાં ઉપયોગ કરી શકો છો. ફ્રેન્ડ્સ, આ રીતે આપણા sandwich Dhokla સરસ મજાના તૈયાર છે. એક અલગ જાતની chutney સાથે એકવાર ટ્રાય કરજો ચોક્કસ અને જરૂરથી કમેન્ટ કરીને કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. અને અગર તમને આ રેસીપી ગમી હોય તો ચોક્કસથી એક લાઇક જરૂરથી કરજો. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે કેટલા સરસ મજાના sandwich Dhokla આ રીતે તૈયાર છે. એનું એક એક લેયર આ રીતે તમે જોઈ શકો છો દેખાય છે. તો એન્જોય કરી અને ફરી એકવાર લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.